જો હરીફા બ્લોગ જોતા હોય તો એક એને કહેવાની વિનંતી છે. ફાઇનલી મિત્રો હોવાપુર વાળા આપણે રોડી આવી ગયા છે, જોઈ શકો મિત્રો આવો રોડ છે, જોઈ શકો છો આ રીતો.
લીધેલો.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો તમે બધા મજામાં જ હશો ને? હું ફૂલી પણ મજામાં જ છું. તો મિત્રો આપણે એક જોરદાર આજ તમારા માટે સરપ્રાઈઝ લઈને આવી ગયા છે. આપણા જવાનું છે તો ખબર હે તમે થંબનેલ જોઈને તો ખબર ખબર પડી ગઈ, પણ ચલો કન્ટિન્યુ આપણે જોઈએ કોણ કોણ જશો, કેવી મોજ મસ્તી કરવાની છે. ચલો તમે વ્લોગમાં જોડા રાખો, હું તમને પણ બતાવું કે કેવી મોજ મસ્તી થવાની છે. ભાઈઓ ભાઈઓ બધા જઈએ છીએ, જો જઈએ છીએ ને તમને ખબર છે, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ બરાબર. ચલો ફૂલ લઈને જવાનું છે ને એ તમને કહી દઉં, આ બધું સાધન આવે બરાબર. ચલો તમે મિત્રો આપણે ગાડી પાસે આવી ગયા છીએ અને બે ભાઈબંધને તૈયાર છે. આમાં છોકરો તમે જોઈ શકો બૂમ પાડી ર હું આવ્યું ખબર નહીં. મિત્ર મિત્ર આપણે આવી ગયા, ભાઈબંધ આવી ગયા. હા, શું કામ કરેલી. તો આપણે આ ઘોડો લઈને જવાનું છે, વ્હાઈટ ઘોડો છે, તમે જોઈ જ શકો છો. અરે ડ્રાઈવર તો નહીં, અરે ભાઈ છે, પણ અરે કોક કરી રખર ખોડો છે શું કરે છે ખબર નહીં. જો ગાડીવાળા છે એને ખબર હશે, આપણને નહીં ખબર, અનુભવ નહીં, અનુભવ બોલો હવાનો.
હા, અનુભવ બોલ.
જો આર્યું ભરાઈ રહ્યું છે ઘર, આર્યું ને ભરાઈ રહ્યું છે ને, હવે આપણે ખસકાવાની છે. તો આગળ પણ બધાએ સી તમને એનાથી મળાવું કન્ટિન્યુ બ્લોગમાં. સાહેબ આપણે બે ગયા, તમે જોઈ શકો છો, ચાલુ કરી નાખે. તો ફાઇનલી ચાલુ થઈ ગઈ ગાડી. આ મેન ડ્રાઈવર આવી જાય એટલી વાર. બે દેલા જો હેડ્યો અંદર બે ગયો ને હવે બહાર કાઢે મિત્રો, તમે જોઈ શકો છો. હાલ તો હીરો લઈ લે, બહાર તો કાઢશે પછી એને ભાઈ લઈ લે. આવી ગયા હે ને મિત્રો, ફાઇનલી ગાડી બેસી ગયા છે. સંદીપસિંહ પાછળ બેઠા છે. હા, તો હવે ખસકાઈ મેલી છે ને આપણે મહેશ આગળ છે ને લેવાના છે, બીજા બે ચાર જણા લેવાના છે, આગળ ગોદરે ઉભા છે. અમે ખેતરમાં જ નીકળી ગયા. હવે ફાઇનલી આપણે રાહુલસિંહ આવી ગયા છે. હળો હળો, અને ઠેલો લઈ લીધો. સંદીપ તાર સટિંગમાં મેલ લેજે. તો હવે ખસકાઈ મેલી છે સીધી ગોમમાં. તો હળો. તો મિત્રો હવે અમે ખાલી ચાર જણા હાલતો છો, એક રવિ છે, એક ભાઈ સંદીપ અને એક અમારા રાહુલભા અને હું મહેશ લઈને આપણે ખસકાવાની છે સીધી, પછી કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલ ગોમમાં આવી ગયા છીએ. હવે ફાઇનલી મિત્રો ગોમમાં આવી ગયા છીએ અને મહેશી ને અનિલ બીજા હજુ એક બીજો ઘટીયો છે, તમે જોઈ જ શકો. થોડો બેહી દો બેહી દો બેહી દો. તો મિત્રો ત્રણ જણા હારે છે, મહેશી આપણા ડીજે વાળો લબડેલ, એ બગાડી દો, વાંધો નહીં. અનિલ બે સાઈડ અનિલ અને આપણે મહેશ તો હવે ખસકાવાનું છે જીતી આપણે જો ખબર જો જવાનું છે નહીં તહડો કન્ટિન્યુ.
ગમે તે.
હાલથી નાટક ચાલુ થઈ ગયા, તમે જોઈ શકો છો. હા મિત્રો, જે વિદાયનો વ્લોગ હતો ને એમાં ચાર્જિંગ નહોતું ને એના લીધેથી ઓછો બનાવ્યો છે, પણ આરે વ્લોગ આપણે ફૂલ બનાવવાનો છે, બાકા ચીકી વાળો બનાવવાનો છે. એટલે તો આવી ટીમ લઈને હેડે. હા, અને તો ગાડી જાય છે ને લફો લફ જાય મિત્રો, લફો લફ. અને પાછળ આપણે ગેંગ તો હંગાત હોય જ, ચોક જવાનું હોય ને એટલે બીજું જ કોઈ ના હોય ખબર નહીં, પણ આપણે રાહુલ ને મહેશો બે હંગાત ના હોય એટલે મજા ના આવે. એટલે એ બેન લીધા એને કમ બેક ચોથા બ્લોગમાં કરાયું છે. આ શું હશે એવો આજ ગાજો વાજો ઠાઠ તે કરાયો છે ચેવો, કોઈના રાયા જો હારીએ મારા રોમા પીર નો ટેકો. પડ્યું ખાઈ ખાઈને હવા બેહી ગયો હવા દે. તો હાઈવે પર મેં તો ચડી જાય પુલ ઉપર આગળ આપણે તો મિત્રો આમાંથી કે ભૂવો નહીં પણ ગીત કેવો લાગે ખબર હે? ભગત ને ભગત ના વાપરો તમે કેમ બંધ થઈ લ્યા? જયેશ ખરવડા એ પાવ રમેલ નું ગીત વાપરો કેવું છે ઈ? હા હા. તો મિત્રો ફની બ્લોગ થવાનું છે ને ફૂલ મસ્તી બ્લોગ થવાનો હોય. આપણે તો બહાર થાય એટલે બ્લોગ તો ચાલુ જ રાખીએ છીએ. તમને પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો વગર કીધે. અને હવે એ મળી છે કે નહીં મળતા ની ટીમની આપણને નહીં ખબર, પણ હું તો એવી અરજી કરું કે મળે એટલે બ્લોગ બનાવવા ચાલે, થોડો આમ આનંદ આવે એમ. પણ કશો વાંધો નહીં મળી તો વાંધો નહીં, હરીફાની ચા પીને પાછા આવશે મિત્રો. રેલવે ફાટક બંધ થતા થતા રહી ગયું ને અમે નીકળી ગયા છે એટલે વાંધો નહીં, અડધો કલાક બીજો નીકળી જોત એટલે હું ફટાફટ અમે જઈએ, બીજો ટાઈમ નીકળ ચાલે. અને અમારા પાછળ હાલ તો બધાના ફોન ચાલુ હોય, પહેલી વાયકણ તો હન હાલે આટલા જણા હશે હું શું તું છે ને હાલે ફોન ચાલુ છે. ફાઇનલી મિત્રો પાટણ પહોંચી ગયા છે. અને હવે જો જાનું લે સિટી સિટી હવે જો જાનું હવે વહાપુર, એટલે વહાપુર ડાયરેક્ટ વહાપુર. તો હવે વહાપુર મિત્રો જવાનું છે પાટણ પહોંચી ગયા, બરોબર. પાછા જીજે ચોવી રે હું કેત કેત વેરી જીવ લઈને નાઠા વઈ વાહ એવા પાટણ વાળે પાછા જીજે ચોવી રે હું કેત કેત વેરી જીવ લઈને નાઠા. પાટણ પહોંચી ગયા મિત્રો. તો પાટણનો માહોલ આવો છે. તો ફાઇનલી મિત્રો પાટણ સિટીમાં એન્ટર થઈ ગયા અને આ કટ એ જ છે જે આગલા બ્લોગમાં નાખે તો પણ જોરદાર હતો. ફાઇનલી મેં આપણે કપડાની દુકાને મહેશ વાસી છે છસો નવ્વાણુંમાં કેટલા પેન ત્રણ વળતા લેવા જાવ છે બીજું બીજાને ઘેર. ટ્રાફિક જોરદાર નડે છે હાલ, ફૂલો ફૂલ ટ્રાફિક છે. જો હરીફા બ્લોગ જોતા હોય તો એક એને કહેવાની વિનંતી છે કે અમારા અંગાત એક ટીમમાં એક માણસ છે, એને રાખવો હોય તો રાખી શકો છો. સાચી વાત કેટલા મહિલા દેખાતો નહીં તો હંતાઈ ગયો હે, પણ તમે મળો ને હરીફા તો અમે તમને ચોક્કસ કહેવું એને રાખો, તમારે કોઈ કણ પાલા આલે જાય છેવટે, પણ એને રાખો. પહેલા મિત્રો આપણે એને ઘેર જ અને એને ઘેર હોય તો તે ન પછી એને દુકાને જવાનું છે એ તો પાકું. આપણે એ દુકાને જાવ અને પછી ઘેર, બરોબર. ઘેર નહીં જવાનું મૂલ્ય થોડું કોમ છે પ્રાઇવેટ રાખવાનું છે, પણ પહેલાં ઇવન ઘેર જઈએ આપણે. ફાઇનલી મિત્રો હોવાપુર વાળા આપણે રોડી આવી ગયા છે. હું તમને બતાવી દઉં થોડી ઝલક, જોઈ શકો મિત્રો આવો રોડ છે. જો નામક આવું છે લોકેશન. અને બ્રિટિશ પિઝા મિત્રો પાછળ જ્યાં બતાવો જોઈએ નહીં, પેલો વિડીયો બનાવતો ને પિઝા વાળો, એ મિત્રો પિઝા પાછળ જ્યાં બતાવો તમે. જો હાપુર વાળું પાટિયું મિત્રો આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે હાપુરનું પાટિયું આવી ગયું છે. તો જોઈ લો મિત્રો આ ગેટ છે. હવે અંદર એન્ટર થઈ ગયા છે, જોઈ શકો હાપુરનું આર્યું મંદિર છે. આ હનુમાન દાદાનું મિત્રો મંદિર જો, તો જય હનુમાન દાદા. તો હવે એની સડકોમાં આપણે આવી ગયા છે, તો ચલો કન્ટિન્યુ.
દેશી બાળક.